મિત્રો, તમે પણ જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તો આ વિડિયો ભગવાને તમારા માટે જ મોકલ્યો છે. કૃપા કરીને વિડિયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. જ્યારે પણ કોઈ વ્યક્તિ પૂજા કરવાનું શરૂ કરે છે ત્યારે ભગવાન ચોક્કસપણે તેની કસોટી કરે છે. ઘણીવાર તમારા મનમાં પ્રશ્ન આવે છે કે હું આટલી બધી પૂજાપાઠ કરું છું, ભક્તિ કરું છું, તો પણ મારા જીવનમાં મુશ્કેલીઓ કેમ આવે છે? હું તો મંદિર પણ જાઉં છું, દીપ, ધૂપ, ભોગ બધું જ ભગવાનને અર્પણ કરું છું અને મંત્ર જાપ કરું છું, તો પણ મારા જીવનમાં દુઃખ સમાપ્ત કેમ નથી થતો? તેમ છતાં ભક્તોના મનમાં એક જ વિચાર આવે છે, આપણને ફક્ત સુખ જ મળવું જોઈએ, જે જોઈએ તે આપણી ઈચ્છા મુજબ થવાનું શરૂ થવું જોઈએ અને આપણી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ જવી જોઈએ. પરંતુ એવું થતું નથી. ઘણી વખત ભક્તો અને સાધકોના જીવનમાં એક એવો સમય આવે છે જે તેમને સંપૂર્ણ રીતે તોડી નાખે છે, તેમની આસ્થા ડગમગી જાય છે. કેટલાક એવા ભક્તો છે જે ભગવાનનું નામ લેવાનું પણ બંધ કરી દે છે અને એવા ઘણા ભક્તો છે જે નાસ્તિક પણ બની જાય છે, કારણ કે તેઓ તે સંજોગોને સહન કરી શકતા નથી અને તેઓ સમજી શકતા નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. મિત્રો, જ્યારે ભક્તો અને લોકો કહે છે કે તેઓ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે તેઓ તેમના જીવનમાંથી દુઃખ ઓછો જ નથી થતો. ક્યારે ભગવાન આપણી પ્રાર્થના સાંભળશે અને ક્યારે આપના જીવનમાંથી દુઃખો સમાપ્ત થશે, ક્યારે ભગવાન આપણને આશીર્વાદ આપશે? તો આ તે સમય છે જ્યારે કસોટી તેની ચરમસીમા પર હોય છે અને જો ભગવાનને પરીક્ષા ચરમસીમા પર હોય છે ત્યારે સાધક સંપૂર્ણ રીતે તૂટી જાય છે અને વિખેરાઈ જાય છે. આજના વિડીયોમાં અમે તમને તે સંકેતો વિશે જણાવીશું જેનાથી તમે જાણી શકશો કે ભગવાનની કસોટી ચરમસીમાએ છે અને આ તબક્કે તમારે પાર ઉતરવાનું છે. પરંતુ આ એવો સમય છે જ્યારે તમારે હાર ન માનવી જોઈએ. તો ચાલો તે સંકેતો વિશે જાણીએ. સૌથી પહેલો સંકેત એ છે કે જ્યારે તમારી પરીક્ષા 99% પર પહોંચી ગઈ હોય ત્યારે તમારા જીવનમાં જે દુઃખ આવે છે તે તેની મર્યાદા પર હોય છે, અથવા તમે સમજી શકો છો કે દુઃખ અને પરેશાનીઓ છેલ્લા પડાવે પહોંચી ગઈ છે. આ સમયે તમે વિચારો છો કે મારા જીવનમાં આનાથી વધુ દુઃખ શું હોઈ શકે અથવા આનાથી વધુ ખરાબ નસીબ, મારા જેવું ખરાબ જીવન બીજું કોઈ ન હોઈ શકે.
હું આ દુનિયામાં સૌથી વધુ કમનસીબ છું. આવું એટલા માટે થાય છે કારણ કે ભગવાન દ્વારા લેવામાં આવેલી પરીક્ષાનો આ છેલ્લો તબક્કો છે અને જે વ્યક્તિ કોઈ પણ જાતની હાર સ્વીકાર્યા વિના સ્વીકાર કરે છે તેઓને ભવિષ્યમાં સુખ જ સુખ પ્રાપ્ત થાય છે. ભગવાનની પરીક્ષા જ્યારે અંતિમ પડાવ પર હોય છે ત્યારે બીજી નિશાની એ છે કે ભગવાન તમારી પાસેથી બધું છીનવી લે છે, એટલે કે તે તમને રાજા થી રંક થતા વાર નથી લાગતી. જેમ કે તમારી પાસે નોકરી છે તો તમે તમારી નોકરી ગુમાવશો, તમે ધંધો કરો છો તો તમને ધંધામાં નુકસાન થઈ શકે છે, મંદી તમને અસર કરી શકે છે અથવા તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. આવી પરિસ્થિતિઓ તમને અને તમારા પરિવારને ઘેરી શકે છે અને તમને ઈર્ષ્યા કરશે અને તમારી સામે ઊભા કરશે. તમે વિચારવા મજબૂર થશો કે મારી સાથે શું થઈ રહ્યું છે, હું ભગવાનમાં આટલી બધી શ્રદ્ધા રાખું છું છતાં ભગવાન મારી પરીક્ષા કેમ કરે છે? ભગવાનની કસોટીના છેલ્લા તબક્કામાં ત્રીજી નિશાની એ છે કે તમારા જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓ એવી ચરમસીમાએ પહોંચી ગઈ છે કે તમે ભગવાનમાં વિશ્વાસ રાખવાનો બંધ કરો છો. તમને એવું લાગવા લાગે છે કે ભગવાન હોતા નથી, આટલી બધી નિષ્ઠાપૂર્વક હું તેમની સેવા કરું છું, મેં મારી જાતને તેમને સમર્પિત કરી છે, છતાં ભગવાન મારી સાથે આ બધું કરે છે. તો મિત્રો, તમારા જીવનમાં પણ એવો સમય આવ્યો હોય તો સમજી લેજો હવે તમારી ફાઇનલ પરીક્ષાઓ ચાલી રહી છે. તમારી નાની નાની પરીક્ષાઓ થઈ ગઈ છે, હવે આ અંતિમ પરીક્ષા છે જેમાં તમારે પાસ થવાનું છે અને જો તમે આ પરીક્ષા પાસ કરી લો તો ભગવાનને મળવું શક્ય છે. ચોથી નિશાની એ છે કે તમે તમારું સન્માન સંપૂર્ણપણે ગુમાવી દીધું છે. ઉદાહરણ તરીકે, જ્યારે પણ તમે પૂજા અથવા ધ્યાન માટે બેસો છો, તમારા પરિવારના સભ્યો જેમ કે તમારા પિતા, માતા, પત્ની અથવા પછી ભાઈ, કોઈ પણ, તેઓ બધા તમને સારું અને ખરાબ બોલવા લાગશે. ઘરમાં તમારું કોઈ માન નથી, કોઈ તમને માન આપતું નથી. ઘરે કોઈ સંબંધીઓ તમને એવી રીતે ટોણા મારવા લાગે છે કે આનાથી કોઈ કામ નથી, આ ભક્તિની પૂજામાં ઢોંગ કરે છે, ઘરમાં શું ચાલે છે દુઃખ અને વેદના, તેને ચિંતા નથી કે ઘરે રાશન કેવી રીતે આવશે, તેને તેની પણ ચિંતા નથી. જો તે નોકરી નહીં કરે તો ઘરનો ખર્ચ કેવી રીતે થશે, પૈસાની બહુ તકલીફ છે, પણ એનાથી તમને શું? આવી રીતે મિત્રો 36 પ્રકારની વાતો તમારા પરિવારજનોથી સાંભળવી પડશે. આ ઉપરાંત ઉંમરમાં નાના ભાઈ બહેન પણ તમને ઘણું કહેશે, તમારી અવગણના કરશે, તમારાથી નાખુશ થશે. ત્યારે તમને પણ લાગશે કે હું આ સ્થિતિમાં કેમ છું, મારું અસ્તિત્વ શું છે?
જે આજે મેં આ બધી વાતો સાંભળી રહ્યા. તો મિત્રો, તમે તે ભગવાનની ભક્તિમાં સતત વ્યસ્ત રહો હો તો આ ફક્ત અને ફક્ત તમારી પરીક્ષા ચાલી રહી છે. ભગવાન ફક્ત તમને પરખી રહ્યા છે. પાંચમી નિશાની જે પરીક્ષાના અંતિમ તબક્કામાં એક સાધક, એક ભક્તમાં હોય છે, એ એ છે કે તમારું મન સાંસારિક સુખોથી વિચલિત થઈ ગયું છે. તમને કશું જ સારું લાગતું નથી. તમને ન તો સારું ભોજન, ન સારા વસ્ત્રો, ન તો સાંસારિક સુખ ગમે છે. તમે આ સાંસારિક સુખોને પ્રાપ્ત કરવા માટે ભગવાનની ઉપાસના કરતા નથી, પરંતુ તમારું મન ઈશ્વરને પ્રાપ્ત કરવા માંગે છે. આનાથી ઉલટું મિત્રો, ઘણી વખત એવું થાય છે કે ભક્ત અથવા સાધક આ કસોટીઓથી ગભરાઈ જાય છે અને કેટલીકવાર પૂજા અને ધ્યાન કરવાનું પણ છોડી દે છે. ઘણા લોકો એવું પણ વિચારે કે હવે બહુ થઈ ગયું, હવે હું ધ્યાન કે પૂજા નહીં કરું, ન હું અગરબત્તી દો કે પૂજાપાઠ કરીશ. પણ મિત્રો, જો ભૂલથી પણ તમારા મનમાં આવા વિચારો આવે તો તમે એ જ ક્ષણે પરીક્ષામાં નાપાસ થશો, કારણ કે આજ તમારી ખરી પરીક્ષા છે. તમારે ધ્યાન કરવાનું બંધ ન કરવું જોઈએ. છઠ્ઠી નિશાની, તમે પરીક્ષાના આ છેલ્લા તબક્કામાં સંપૂર્ણ રીતે ભાંગી પડશો. ઘણીવાર તમને એવું પણ લાગશે કે તમારા જીવનમાં અંધકાર સિવાય બીજું કહે છે રહ્યું નથી, મારું જીવન જ વ્યર્થ છે, મારાથી કોઈ ખુશ કે પ્રસન્ન નથી, આ સંસારમાં કોઈ મારું નથી, હું કેમ જીવી રહ્યો છું, ન તો મારો કોઈ કામ થઈ રહ્યું છે અને ન તો મને ભગવાન મળ્યા અને ન તો હું મારા પરિવારને કંઈ આપી શકું છું. પરંતુ અહીં તમારે તે ધ્યાનમાં રાખવું પડશે, આવા સમયે તમારે બિલકુલ ભાંગી ન જવું જોઈએ, કારણ કે આ તમારી કસોટીનો છેલ્લો તબક્કો છે. જ્યારે ભગવાન દ્વારા લેવામાં આવતી પરીક્ષા તેની ચરમસીમા પર હોય છે, ત્યારે સાતમી નિશાની એ છે કે તમે તમારા વચ્ચેનો તફાવત સમજી ગયા છો અને અન્યો. જ્યારે તમે તમારા મિત્રો અને સંબંધીઓથી અલગ થઈને તમારું જીવન જીવવાનું શરૂ કરો છો, ત્યારે દરેક તમને છોડી દે છે, દરેક તમારો વિશ્વાસ તોડે છે, તમારા વિશ્વાસ સાથે દગો કરે છે અને તમને હવે કોઈની પાસેથી કોઈ આશા નથી, કારણ કે ભગવાને તમને આ કસોટીમાંથી બચાવ્યા છે. આ દ્વારા તે તમને તમારી પોતાની શક્તિઓ પર વિશ્વાસ કરવાનું શીખવવા માંગે છે. તો મિત્રો, જો તમે પણ ભગવાનની કસોટીના અંતિમ તબક્કામાં પહોંચી ગયા છો, જ્યાં દુઃખ હશે તમારા જીવનની મર્યાદા ઓળંગી ગઈ છે, તો થોડી વાર રાહ જુઓ, ખુશી તમારાથી દૂર નથી. તમારી પરીક્ષા ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. તેઓ કહે છે કે જ્યારે આ નિયતિ છે તમને કંઈક આપવા જઈ રહ્યો છે, પછી દરેકની પહેલા કસોટી થાય છે. તમારી સાથે પણ એવું જ થઈ રહ્યું છે. તમારે હિંમતથી કામ કરવું પડશે અને થોડા દિવસો પછી લોકોને તમારી સફળતાની વાર્તા જણાવો. તેથી આ સમયે હાર ન માનો અને નિષ્ફળ થશો નહીં. મિત્રો, જો તમારે પરીક્ષાનો સામનો કરવો હોય તો તમારે આ પરીક્ષા પાસ કરવી પડશે. તો હું આશા રાખું છું કે તમને આજનો વિડિયો પસંદ આવ્યો હશે. તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો અને કમેન્ટ બોક્સમાં તમારા ઈષ્ટદેવનું નામ ચોક્કસ લખજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.